નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતમાં ભાજપનું આંદોલન શરૂ, મુખ્યમંત્રી પણ ધરણા ઉપર ઉતર્યા. આજના સૌથી મોટા અગત્યના સમાચાર, આજે ચૌદ જિલ્લામાં ધબધબાટી, મોટી આગાહી. પરેશ ગોસ્વામીની ભારે આગાહી. હવે એટીએમમાંથી મળશે અનાજ, ચોવીસ કલાક અનાજ શરૂ. ખેડૂતોને મળશે દસ કલાક વીજળી, મોટો નિર્ણય. પીયુસીને લઈને નવો નિયમ, વાહન ચાલકો સાવધાન. કપાસના ટેકાના ભાવે ખરીદી, પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય. જીપીએસ સિસ્ટમ લાગુ, વીસ કિલોમીટર મુસાફરી મફત. ગરીબ કલ્યાણ મેળો, ખેડૂતોને અઢારમો હપ્તો વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી મોટા અને અગત્યના સમાચાર, મુખ્યમંત્રી પણ ધરણા પ્રદર્શનની અંદર ઉતરી ગયા છે. ગુજરાતમાં હવે આંદોલનની શરૂઆત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અમેરિકા ગયા હતા અને અમેરિકા જઈને અનામત મામલે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેને કારણે હવે ગુજરાતની અંદર ભાજપે વિરોધ પ્રદર્શન શરૂ કરી નાખ્યું છે. આની અંદર મુખ્યમંત્રી પણ ધરણા પ્રદર્શનની અંદર જોડાઈ ગયા છે. આ અંતર્ગત અમદાવાદના આરટીઓ સર્કલ સ્થિત કલેક્ટર કચેરી પાસે ભાજપે વિરોધ પ્રદર્શન દર્શાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર છે, એની સાથે અનેક મોટા નેતાઓ પણ હાજર છે. આ નેતાઓએ ભાજપને, કોંગ્રેસને દેશ વિરોધી ગણાવી છે. ભારતીય જનતા પાર્ટીએ મહેસાણા, અમદાવાદ સહિત વિવિધ શહેરોમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. તો મુખ્યમંત્રી સહિત તમામ જિલ્લાની અંદર વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયું છે. ભાજપે ખાસ રાહુલ ગાંધીના વિરોધમાં આ મોટું વિરોધ પ્રદર્શન કર્યું છે. તો મુખ્યમંત્રીના ધરણા પ્રદર્શન, ગુજરાતમાં ભાજપનું આંદોલન શરૂ. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચૌદ જિલ્લામાં હજી પણ ધબધબાટી આજે બોલાવવાની છે. છેલ્લા ત્રણ દિવસથી એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે, જેથી હવામાન વિભાગે આજે રાજ્યના ચૌદ જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. કયા કયા વિસ્તારમાં છે? તો સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત અને નર્મદામાં વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો આજે ચૌદ જિલ્લામાં ધબધબાટી છે. તો આ તરફ પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી નાખી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે હજુ પણ વરસાદ પડશે, ત્રીસ સપ્ટેમ્બર સુધી આ રાઉન્ડ ચાલશે, મોટી આગાહી. બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ આ બની છે, જેની અસર અરબ સાગર ઉપર થવાથી રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ બની છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ ખંભાતના અખાતમાં સક્રિય છે, જે આવનારા બારથી પંદર કલાકમાં હજી પણ વધુ તીવ્ર બનશે, જેથી દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પડશે, મોટી આગાહી કરી નાખી છે. આ જે સાયક્લોનિક સિસ્ટમ છે બારથી પંદર કલાકમાં હજી પણ તીવ્ર બનશે અને હજી પણ ભારે વરસાદ પડશે. તો પરેશ ગોસ્વામીની ભારે આગાહી. ત્યાર પછી મિત્રો, ગઈકાલે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થઈ ગયું છે. સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન પૂરું કરી નાખ્યું છે. બનાસકાંઠાના ડીસામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરવામાં આવી હતી અને દરેક જિલ્લામાં એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળા ગઈકાલે યોજવામાં આવ્યા હતા. આ દરમિયાન બે લાખ કરતાં વધુ લાભાર્થીઓને ત્રણસો ને અઢાર કરોડ રૂપિયાની સહાયનો લાભ મળ્યો છે. અત્યાર સુધીમાં ગરીબ કલ્યાણ મેળાના તેર તબક્કા પૂર્ણ થઈ ગયા છે. ગઈકાલે જે તબક્કો હતો એ ચૌદમો તબક્કો હતો ગરીબ કલ્યાણ મેળાનો, જેમાં અત્યાર સુધીમાં એક પોઈન્ટ છાસઠ કરોડ લોકોને છત્રીસ હજાર કરોડથી વધુનો લાભ મળ્યો છે. ત્યારે ગઈકાલે એક જ દિવસમાં માત્ર ડીસાની અંદર અગિયાર હજારથી વધુ લોકોને પંચોતેર કરોડ રૂપિયાના સાધનો સહાય આપવામાં આવ્યા છે. તો અગિયાર હજારથી વધુ લોકોને માત્ર ડીસાની અંદર, એવી રીતના દરેક જિલ્લાની અંદર ગઈકાલે સાધન સહાય આપવામાં આવી હતી. એમ કુલ તેત્રીસ મેળા ગઈકાલે યોજાયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે મિત્રો રાશન કાર્ડ ધારકો માટે એટીએમ મશીન આવી ગયું છે. હવે એટીએમમાંથી રાશન કાર્ડ ધારકોને અનાજ મળશે અને ચોવીસે ચોવીસ કલાક આ એટીએમ મશીન શરૂ રહેશે. ગમે ત્યારે રાશન કાર્ડ ધારકો જશે અને આ એટીએમમાંથી અનાજ મેળવી શકશે. હવે દુકાનદાર હાજર ન હોય તો પણ રાશન કાર્ડ ધારકોને અનાજ મળી જશે. આ સુવિધાથી રાશન કાર્ડ ધારકોને ચોવીસ કલાકમાં કોઈ પણ સમયે અનાજ મળશે અને આની શરૂઆત ભાવનગરથી થઈ ગઈ છે. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ એટીએમ મશીન શરૂ કરવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત જણાવી દઉં તો તમારે ખાલી તમારો અંગૂઠો મૂકવાનો છે. અંગૂઠા સાથે રાશન કાર્ડ નંબર મૂકશો એટલે તમારી એટીએમને તમારી તમામ વિગતો ખબર પડી જશે. ત્યારબાદ તમને જે પણ જથ્થો મળવાનો છે તમામ જથ્થો મળશે. તમારે નીચે એટીએમની નીચે એક થેલી મૂકી દેવાની છે, એ થેલીમાં તમને ઘઉં અને ચોખા મળી જશે. તો આ મોટા સમાચાર છે રેશન કાર્ડ ધારકો માટે. આ અન્ન સલામતી કાયદા હેઠળ લાભાર્થીઓ માટે નવું મશીન ભાવનગરની અંદર શરૂ કરવામાં આવ્યું છે. અત્યારે ભાવનગરની અંદર શરૂ છે, ધીમે ધીમે આખા રાજ્યની અંદર શરૂ થઈ જશે. તો ચોખાનો જથ્થો અને ઘઉંનો જથ્થો બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા એટલે કે અંગૂઠો મૂકીને તમે લઈ શકશો. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશ ખબર છે. હવે તમારે દુકાન બંધ જવાની વાટ જોવી નહીં પડે, ચોવીસે ચોવીસ કલાક એટીએમમાંથી તમને રાશન મળશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં હવે મગફળી પકવતા વિસ્તારોની અંદર સરકાર દસ કલાક વીજળી આપવાની મોટી જાહેરાત કરી નાખી છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જાહેરાત કરી નાખી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના પીજીવીસીએલના વીજ વિતરણ ક્ષેત્ર હેઠળ આવતા જામજોધપુર, લાલપુર, માણાવદર, વંથલી, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયાહાટીના તમામ તાલુકાની અંદર કચ્છ જિલ્લામાં મગફળી તેમજ અન્ય પાકોને બચાવવાના હેતુથી દસ કલાક વીજળી આપવાની મોટી જાહેરાત કરી છે. ખેડૂતોને દસ કલાક વીજળી મળશે. તો આ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની ખેડૂતો માટે મોટી ખુશખબર. ત્યાર પછી મિત્રો, હવે પીયુસીને લઈને નવો નિયમ આવી ગયો છે. તમામ વાહન ચાલકો સાવધાન. gujarat રાજ્યમાં પીયુસી સેન્ટર ચલાવનારા લોકો માટે હવે નવો નિયમ શરૂ કરી નાખવામાં આવ્યો છે, જેમાં પીયુસી સેન્ટરના સંચાલકોએ પીયુસી આપતી વખતે હવે નવા નિયમોનું પાલન કરવું પડશે. આ નવા નિયમોની વાત કરીએ તો હવે એક ખાસ પ્રકારનું સોફ્ટવેર જેનું વર્ઝન બે આવી ગયું છે. આ વર્ઝન મુજબથી જ હવે આણંદ, બારડોલી, જુનાગઢ, જામનગર, મહેસાણા જિલ્લાથી અમલવારી કરવામાં આવશે. એટલે આ વર્ઝન હેઠળ હવે તમામ પીયુસી સેન્ટરે પીયુસી આપવાનું રહેશે અને હવે આ ચાર જિલ્લા બાદ બાકીના જિલ્લાની અંદર પણ અમલવારી શરૂ કરવામાં આવશે. તો કેવી રીતના આખો નિયમ છે જણાવી દઉં. તો સૌથી પહેલાં વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપતા પહેલાં પીયુસી વર્ઝન ટુનું મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો ત્યારબાદ જ આની અંદરથી તમને પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે. એ સિવાય કોઈપણ સેન્ટરોએ એમનેમ પીયુસી આપવાનું નથી. આ એપ્લિકેશનના મારફતે જ હવે પીયુસી મળશે. આ સૌથી મોટા સમાચાર છે, એટલે તમારે ફરજિયાત આ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. અને દરેક પીયુસી સેન્ટર ધારક જીઓ ફેન્સિંગ અનુસાર પીયુસી સેન્ટરની જે ત્રીસથી ચાલીસ મીટરની ત્રિજ્યા હોય એની અંદર જ આ સર્ટિફિકેટ આપી શકશે. અને આ ઉપરાંત આ એપ્લિકેશનની અંદર વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો, એટલે જે સેન્ટરથી તમે કરાવો છો એ સેન્ટર સાથે વાહનનો ફોટો હોવો જોઈએ, એવો ફોટો પાડવાનો છે. વાહનનો ચારથી પાંચ સેકન્ડનો શોર્ટ વીડિયો પણ કેપ્ચર કરવાનો રહેશે. આ બધું વસ્તુ તમારે આ એપ્લિકેશનની અંદર નાખી દેવાની છે, ત્યાર પછી તમને પીયુસી મળવા પાત્ર રહેશે. આ નવો નિયમ આવી ગયો છે, આ મોટા સમાચાર છે. એ ખાસ એપ્લિકેશનના માધ્યમથી જ હવે પીયુસી ઇસ્યુ કરવામાં આવશે. તો પીયુસીને લઈને વાહન ચાલકો માટે નવો નિયમ. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને એક સંદેશો છે, સાંભળજો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તાડપત્રીની સહાય, વજન કાંટાની સહાય, પ્લાસ્ટિક કેટરસની સહાય, સનેડો ખરીદવા માટેની સહાય, આ તમામ સહાય મૂકવામાં આવી હતી અને આ સહાય હવે પૂરી થઈ ગઈ છે. સત્યાવીસ તારીખ ગઈકાલે છેલ્લો દિવસ હતો. હવે આ યોજના તમને આઈ ખેડૂત પોર્ટલ ઉપર જોવા નહીં મળે, પરંતુ જે ખેડૂત મિત્રોએ આની અંદર અરજી કરી નાખી છે અને એની અરજી મંજૂર થઈ ગઈ હોય એવા ખેડૂતો માટે એક ચેતવણી આપવામાં આવી છે. આવા તમામ ખેડૂતો જેને અરજી મંજૂર થઈ ગઈ છે એણે બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી, સહયોગ સંકુલ, પાંચમો માળ, સી બ્લોક, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે જમા કરવાના રહેશે. એના તમામ જેટલા પણ ડોક્યુમેન્ટ હશે એ બે ઓક્ટોબર સુધીમાં ત્યાં જઈને જમા કરવાના રહેશે. આ સૌથી મોટા સમાચાર, અથવા તો તમે પત્ર કરીને પણ તમે જમા કરાવી દેજો. તો ખેડૂતો માટે આ સંદેશો છે, સાંભળી લેજો. તમારા સાધનિક પુરાવા જમા કરાવશો તો જ તમને સહાય મળશે. તો ખેડૂતો માટે આ સંદેશો હતો. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે એક બીજી મોટી ખુશખબર આવી ગઈ છે. બે હજારના હપ્તાની તારીખ જાહેર કરી નાખવામાં આવી છે. પીએમ કિસાન નિધિ યોજનાને લઈને એક મોટું અપડેટ આવી ગયું છે. સરકાર નવરાત્રિ ઉપર હવે ખેડૂતોને અઢારમો હપ્તો ટ્રાન્સફર કરશે. સૌથી મોટા સમાચાર, કઈ તારીખે ટ્રાન્સફર કરશે? તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો તમામ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. તારીખ નક્કી કરી નાખવામાં આવી છે, એટલે કે પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ આવી જશે. તો ખેડૂતો માટે મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે એક બીજા મોટા સમાચાર, કપાસના ટેકાના ભાવે ખરીદી કરવાની તારીખ આવી ગઈ છે. ઓક્ટોબર મહિનાથી કપાસની નવી સિઝન શરૂ થવાની છે અને એને ધ્યાને રાખીને કોર્પોરેશન એક ઓક્ટોબરથી ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરશે. તો પહેલી ઓક્ટોબરથી કપાસની ખરીદી શરૂ કરવાની છે. કપાસ પકવતા ખેડૂતો એક ઓક્ટોબરથી ટેકાના ભાવે તેમનો કપાસ વેચી શકે એ માટે સીસીઆઈ એટલે કે કોટન કોર્પોરેશન ઇન્ડિયાએ કપાસના ખેડૂતોની નોંધણી પહેલાંથી જ શરૂ કરી નાખી છે. તો જે ખેડૂતોએ કપાસ વેચવો હોય તો પહેલાંથી નોંધણી કરાવવાની છે. પહેલી ઓક્ટોબરથી કપાસની વેચણી કરી શકશો. તો કપાસના ખરીદા ટેકાના ભાવે ખરીદીને લઈને સૌથી મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. મોટા સમાચાર પશુ મંત્રી રાઘવજી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. રાઘવજી પટેલે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને કીધું છે કે જે પશુપાલકોને આઈવીએફ પદ્ધતિથી ગર્ભધારણ કરાવવું હોય તો એમને પાંચ હજાર રૂપિયાની સહાય કરવા પાત્ર રહેશે. તો પાંચ હજાર રૂપિયાની સહાય મળવાની છે. પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ ટેકનિકનો પ્રયોગ કરે એ માટે ખાસ આ સહાય આપવામાં આવી રહી છે. તો પશુપાલકોએ આઈવીએફ પદ્ધતિથી પોતાના પશુનું ગર્ભધારણ કરાવવું હોય, કૃત્રિમ રીતે ગર્ભધારણ કરાવવું હોય તો પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. આ પશુપાલકો માટે ખુશખબર. ત્યાર પછી મિત્રો હવે જીપીએસ સિસ્ટમ આવી જવાની છે. સરકાર નવી સિસ્ટમ લાવશે. હવે તમારું વાહન આખું સેટેલાઇટ દ્વારા કંટ્રોલ કરવામાં આવશે. તમારે ક્યાંય પણ વાહન ઊભું રાખવાની જરૂર પડશે નહીં. ચાલુ વાહને તમારો ટેક્સ કાપી લેવામાં આવશે. સરકાર ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ એટલે કે જીએનએસએસ સિસ્ટમ લાવી રહી છે. આ જીએનએસએસ સિસ્ટમ સેટેલાઇટથી કામ કરવાની છે. આ સિસ્ટમ જીપીએસ આધારિત કામ કરશે અને જીપીએસની મદદથી સેટેલાઇટ દ્વારા ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. જે વાહનની અંદર જીએનએસએસ સિસ્ટમ લાગેલું હશે એને ક્યાંય પણ ટોલ ગેટ ઉપર ઊભું રહેવું પડશે નહીં. આ સિસ્ટમમાં જો તમારું વાહન નેશનલ હાઈવે ઉપર પહોંચે છે તો તમે વીસ કિલોમીટર સુધી મફતમાં મુસાફરી કરી શકો છો, પરંતુ હાઈવે ઉપર તમે વીસ કિલોમીટરથી વધુનું અંતર કાપો છો ત્યારબાદ તમારા પૈસા ગણાવવાના શરૂ થઈ જશે અને આ તમામ વસ્તુ સેટેલાઇટ દ્વારા ટ્રેક કરી નાખવામાં આવશે. તમે કેટલું અંતર કાપો છો અને કેટલું બધું સેટેલાઇટને ખબર પડી જશે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ ટોલ ટેક્સને લઈને નવો નિયમ આવી જવાનો છે, કોઈ ટોલ નાકે હવે તમારે ઊભું રહેવું પડશે નહીં. તો જીપીએસ દ્વારા નવી સિસ્ટમ આવી ગઈ છે, આ મોટા સમાચાર છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના અને ખૂબ ફાયદાકારક લાગ્યા છે. આ વીડિયો ગમ્યો હોય તો મિત્રો એક લાઇક જરૂરથી કરજો, તમારા મિત્રોને અને તમારા ફેસબુક ગ્રુપની અંદર, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.